નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sarthi Support YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની અંદર આજે વિજ્ઞાનની ekam kasoti છે. તો વિજ્ઞાનની એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન તમને આ વિડીયોની અંદર મળવાનું છે. તો વિડીયોને મિત્રો તમે સ્કીપ કર્યા વગર અંત સુધી જોતા રહેજો અને સંપૂર્ણ pdf file તમારે ડાઉનલોડ કરવી હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર મિત્રો મેં ટેલિગ્રામ ચેનલની લિંક આપી છે, એના ઉપરથી તમે દરેક ધોરણની ekam kasoti છે ઓરિજિનલ એ ડાઉનલોડ કરી શકો છો. અત્યારે વધુ સમય ના લેતા આપણે ધોરણ 10 વિજ્ઞાનની એકમ કસોટીની જે પ્રશ્ન બેંક છે એના સોલ્યુશન તરફ આગળ વધીએ. ઓકે, તો તારીખ પણ તમે અહીંયા જોઈ શકો છો 8/8/2024, પ્રશ્ન બેંક 2 ઓગસ્ટ 2024, સમાવિષ્ટ પ્રકરણ 2 છે જૈવિક ક્રિયાઓ અને પ્રકાશ પરાવર્તન અને વક્રીભવન. જેની અંદર સૌથી પહેલા મિત્રો વિભાગ એ છે, જેની અંદર કુલ 15 જેટલા પાર્ટ એની અંદર છે એમસીક્યુ આપેલા હશે, જેમાંથી તમને કોઈ પણ 3 પ્રશ્નો આમાંથી પૂછવામાં આવશે. જેની અંદર પહેલો પ્રશ્ન છે ગ્લુકોઝ તો પાયરુવેટ તો yeast plus carbon dioxide plus ઉર્જા, તો અહીંયા ખાલી જગ્યામાં શું આવશે? તો કે ઇથેનોલ. બીજું છે મનુષ્યમાં મૂત્રપિંડ એ ખાલી જગ્યા તંત્ર સાથે સંકળાયેલો ભાગ છે, તો એની અંદર મિત્રો આવશે ઉત્સર્જન. જે કોઈ અરીસાથી પ્રાપ્ત પ્રતિબિંબ આભાસી સતું અને મોટું છે તો આ અરીસો ખાલી જગ્યા હશે, તો ત્રીજાની અંદર મિત્રો જવાબ આવશે માત્ર અંતર્ગોળ. ચોથો પ્રશ્ન છે ખરા છે કે ખોટા વિધાનો એ આપણે જણાવવાનું છે. ચોથું વિધાન, નાનું આંતરડું પાચન માર્ગનો સૌથી લાંબામાં લાંબો ભાગ છે, તો વિધાન મિત્રો સાચું છે. માછલી ત્રિકોટીય હૃદય ધરાવે છે, તો પાંચની અંદર વિધાન ખોટું છે. 6 નંબરનું વિધાન, બહિર્ગોળ અરીસાના મુખ્ય અક્ષને સમાંતર દિશામાં આપાત થતું પ્રકાશનું કિરણ પરાવર્તન પામ્યા બાદ તેના વક્રતા કેન્દ્રમાંથી વિકેન્દ્રિત થતું હોય તેવો ભાસ થશે, તો વિધાન મિત્રો ખોટું છે. અને અંતર્ગોળ લેન્સ દ્વારા હંમેશા પ્રતિબિંબ છે આભાસી મળે છે, તો વિધાન બિલકુલ સાચું છે. એના પછી ખાલી જગ્યા પૂરવાની છે, તો ખાલી જગ્યાની અંદર 8 નંબરની ખાલી જગ્યા છે રંધ્રો કે છિદ્રોના ખુલવા બંધ થવાની ક્રિયા ખાલી જગ્યા કોષો દ્વારા થાય છે, તો 8ની અંદર આવશે રક્ષક કોષો. જઠરમાંથી નાના આંતરડામાં જતો ખોરાકનો જથ્થો ખાલી જગ્યા સ્નાયુઓ પેશી દ્વારા નિયંત્રિત થાય છે, તો નવમાની અંદર મિત્રો જવાબમાં આવશે મુદ્રિક. મોટવણીનું મૂલ્ય ઘન હોય તો તે પ્રતિબિંબ ખાલી જગ્યા છે, તો 10ની અંદર મિત્રો આવશે છતું. કોઈ વસ્તુનું વાસ્તવિક અને ઊંધું પ્રતિબિંબ મેળવવા માટે ખાલી જગ્યા લેન્સનો ઉપયોગ થાય છે, તો એની અંદર આવશે અંતર્ગોળ.
લાળ રસમાં ખાલી જગ્યા ઉત્સેચક હોય છે, તો એની અંદર મિત્રો જવાબમાં શું આવશે? 12 નંબરનો પ્રશ્ન, તો કે એમાઇલેઝ. અને જો શુદ્ધિકારક લેન્સનો પાવર -1.5 હોય તો સૂચવેલ લેન્સ ખાલી જગ્યા હશે, તો એની અંદર મિત્રો આવશે અંતર્ગોળ. હવે એક વાક્યની અંદર જવાબ આપવાના છે. નાના આંતરડામાં આવેલી આંગળી જેવા પ્રવર્ધોનું નામ જણાવો, તો એની અંદર આવશે રંસાકુરો. કયા અરીસો વાહનોની હેડલાઇટમાં પ્રકાશના શક્તિશાળી સમાંતર કિરણ જૂથ મેળવવા વાપરવામાં આવે છે? તો અંતર્ગોળ. એના પછી મિત્રો છે મોટા પ્રશ્નો છે, 10 પ્રશ્નો આપ્યા છે, એમાંથી કોઈ પણ બે પ્રશ્નો તમને આમાંથી પૂછવામાં આવશે. બધા પ્રશ્નો હું વાંચીશ તો વિડીયો લાંબો થઈ જશે, એટલે બધા પ્રશ્નો હું વાંચતો નથી. એના પછી વિભાગ બી આવે છે, જેની અંદર પ્રશ્ન નંબર 2ની અંદર પાર્ટ એમાં કુલ 10 પ્રશ્નો આપેલા છે, જેમાંથી કોઈ પણ બે પ્રશ્ન તમને પૂછવામાં આવશે. જેની અંદર આપણે સોલ્યુશન જોઈએ. શબ્દકોશમાં જોવા મળતા નાના અક્ષરોને વાંચવા માટે તમે નીચેનામાંથી કયા લેન્સનો ઉપયોગ કરશો? તો એની અંદર આવશે 5 સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈવાળો બહિર્ગોળ લેન્સ. એના પછી બીજો પ્રશ્ન, નીચે આપેલા સજીવોમાંથી કયા સજીવો પોષક પદાર્થોનું વિઘટન અને શોષણ શરીરની બહાર કરે છે? તો એની અંદર મિત્રો બી આવશે, ઈસ્ટ, મશરૂમ અને ફૂગ. 3 નંબરનો પ્રશ્ન, નીચે આપેલી કઈ પરિસ્થિતિમાં અંતર્ગોળ અરીસા દ્વારા વસ્તુનું મોટું અને વાસ્તવિક પ્રતિબિંબ મળે છે? તો ત્રીજાની અંદર જવાબમાં સી આવશે, વસ્તુને અરીસાના મુખ્ય કેન્દ્ર અને વક્રતા કેન્દ્રની વચ્ચે મૂકવામાં આવે. ચોથો પ્રશ્ન, પરાવર્તનનો નિયમ લાગુ પડે છે? તો એની અંદર આવશે બધા જ અરીસા પર, ભલે એની આકૃતિ ગમે એવી હોય. એના પછી મિત્રો ખાલી જગ્યા આપણે પૂરવાની છે. સુનાની પાણી ભરેલી ટેસ્ટ ટ્યુબમાં જ્યારે મોં વડે ફૂંકમાં પસાર કરવામાં આવે તો સુનાનું પાણી ખાલી જગ્યાની હાજરીના કારણે દૂધિયું બને, તો કે CO2. નાના આંતરડામાંથી સ્ત્રાવો થતો આંતરરસ ચરબીનું ખાલી જગ્યામાં પાચન કરે છે. તો મિત્રો 6 નંબરની ખાલી જગ્યામાં આવશે ગ્લિસરોલ, ફેટી એસિડ અને ગ્લિસરોલ. ખાલી જગ્યા હૃદયથી શરીરના વિવિધ અંગો સુધી રુધિર લઈ જાય છે, તો એની અંદર મિત્રો આવશે ધમની. એના પછી એક વાક્યની અંદર જવાબ આપવાના છે. ઉત્સર્જન કોને કહેવાય? તો શરીર પાચન થઈ ગયા બાદ શરીરની અંદર જે વધારાનો કચરો છે એ બહાર નીકળવાની જે પ્રક્રિયા છે એને ઉત્સર્જન કહેવામાં આવે છે. એના પછી ડાયોપ્ટર એટલે શું? તો 1 મીટર કેન્દ્ર લંબાઈ પાવર ધરાવતા લેન્સને છે 1 ડાયોપ્ટર કહેવામાં આવે છે. એના પછી વસ્તુમાંથી આવતું મુખ્ય અક્ષને સમાંતર પ્રકાશનું કિરણ બહિર્ગોળ લેન્સ દ્વારા વક્રીભવન પામી ક્યાં મળે? તો કે મુખ્ય સ્થાન એફ પર છે જોવા મળે. એના પછી મિત્રો જોઈએ આપણે આગળ, તો કુલ 10 પ્રશ્નો આપેલા હશે, કોઈ પણ બે લખવાના થશે, આમાંથી કોઈ પણ બે પૂછાશે. બધા પ્રશ્નો હું વાંચતો નથી.
એના પછી મિત્રો વિભાગ સી, વિધાનો ખરા છે કે ખોટા એ આપણે જણાવવાનું છે. તો એની અંદરથી કુલ 15 પ્રશ્નો આપેલા હશે પાર્ટ એની અંદર, એમાં 3 પૂછાશે. ખરા ખોટામાં પેરામિશિયમ એ સ્વાવલંબી સજીવ છે, તો વિધાન ખોટું છે. યકૃતમાંથી પિત્તરસનો સ્ત્રાવ થાય, વિધાન સાચું છે. ત્રીજું વિધાન સાચું છે, ચોથું વિધાન ખોટું છે અને પાંચમું વિધાન સાચું છે. ઓકે, એના પછી આપણે આગળ વધીએ તો ખાલી જગ્યા પૂરવાની છે. ખાલી જગ્યાની અંદર હું તમને જલ્દી જવાબ કહી દઉં છું. 6 નંબરની ખાલી જગ્યા છે એમાં આવશે મૂત્રવાહિની, 7 નંબરની ખાલી જગ્યા છે એમાં આવશે સ્થળાંતર, 8 નંબરની ખાલી જગ્યા છે એમાં ધ્રુવ આવશે, 9 નંબરની જે ખાલી જગ્યા છે એમાં વધે આવશે અને 10 નંબરની જે ખાલી જગ્યા છે એમાં મિત્રો આવશે મોટવણી. એના પછી એક વાક્યની અંદર જવાબ આપવાના છે. વનસ્પતિમાં વાયુની આપલે મારા દ્વારા થાય છે, તો હું કોણ? તો કે વાયુરંધ્રો. અંતર્ગોળ અરીસાની સામે વસ્તુ સી અને એફ વચ્ચે રાખતા મળતા પ્રતિબિંબનો પ્રકાર જણાવો, તો વાસ્તવિક અને ઉલટું. એના પછી પ્રકાશની કઈ ઘટનાને આધારે આપણે વસ્તુને જોઈ શકીએ છીએ? તો પરાવર્તન. બે માધ્યમોના યુગ્મ માટે વક્રી ભવનાંક શાના ઉપર આધાર રાખે? તો કે ઘનતા ઉપર. અને લેન્સના પાવર અને કેન્દ્ર લંબાઈ વચ્ચેનો સંબંધ તો શું હોય? તો કે વ્યસ્ત હોય. તો આ મિત્રો હતા પ્રશ્નો. એના પછી બીની અંદર કુલ 5 પ્રશ્નો હશે, એક પ્રશ્ન આમાંથી પૂછાશે. ડીની અંદર છે મિત્રો 5 પ્રશ્નો આપેલા છે, જે કોઈ પણ એક પ્રશ્ન આમાંથી પૂછવામાં આવશે, દરેકના 2 ગુણ. એના પછી મિત્રો મોટો પ્રશ્ન અહીંયા એક આપેલો છે. આ વિભાગમાં કુલ 5 પ્રશ્નો આપેલા છે, જેમાંથી એક પૂછાશે. તો અહીંયા આપણે નામ નિર્દેશન હું તમને કરી દઉં છું. અહીંયા છે મુખ છે, બીજું છે અન્નધાની, આમાં હરખું ટાઈપિંગ નથી થતું. એના પછી જઠર અને આંતરડું. કેવું આંતરડું? નાનું આંતરડું. ઓકે, આ રીતનું થશે. એના પછી 5 પ્રશ્ન તમને આપેલા છે, તમારે કોઈ પણ એક પ્રશ્ન લખવાનો થશે, એક પ્રશ્ન પૂછાશે. ઓકે, આશા રાખીશ મિત્રો કે આજનો વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ દોસ્તો નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.